સુરતમાં શ્રીજીની વિસર્જન યાત્રાને લઈ કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે સુરત મહાનગરપાલિકા દ્વારા એકવીસ જેટલા કૃત્રિમ તળાવો તૈયાર કરાયા છે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ ગણેશ પ્રતિમાનું સ્થાપન સુરતમાં થાય છે તેની સાથે સાથે સુરતના જૂના કોટ વિસ્તારથી લઈને સમગ્ર શહેરમાં ગણેશ ઉત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવતી હોય છે જેના ભાગરૂપે કોર્પોરેશન દ્વારા કૃત્રિમ તળાવની પણ વ્યવસ્થા દર વર્ષે કરાઈ છે તો શાંતિપૂર્ણ માહોલમાં શ્રીજીની વિસર્જન યાત્રા નીકળે તે માટે તમામ તૈયારીઓ કરાઈ રહી છે ધર્મેશભાઈ લાપસીવાલા હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ અત્યારે કઈ જગ્યાઓ પર આપ ઉપસ્થિત છો અને ગણેશ વિસર્જનની કઈ રીતે કામગીરીમાં હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ જોડાય છે હાલ આપણે અહીંયા રામજીવાળા કુટુંબ તળાવ પાસે ઉભા રહેલા છે તેની એક સ્થળ વિઝિટ કરીએ છીએ મહાનગરપાલિકા દ્વારા એકવીસ કુટુંબ તળાવનું નિર્માણ થયું છે આ એકવીસ તળાવ એકવીસ કુટુંબ તળાવોમાં કુટ પીઓપીની મૂર્તિઓ તેમજ નાની પાંચ ફૂટની નાની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે આ ઉપરાંત હિન્દુ ચેરિટેબલ ટ્રસ્ટ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ શું સેવા કરશે હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓ છેલ્લા અગિયાર દિવસથી સતત કાર્યરત રહ્યા છે જ્યાં જ્યાં ગણેશ સ્થાપન થયું છે ત્યાં જઈને આયોજકોને થોડા સમજાવવાનો પ્રયત્ન કરે છે કે આપણા વિસ્તારના નજીકના વિસ્તારોમાં કુટુંબ તળોમાં વિસર્જન કરો ને જરા મોટી મૂર્તિ લાવીએ જે પાંચ ફૂટ કે દસ ફૂટની અંદરની મૂર્તિઓ છે જેઓને વહેલી સવારે વિસર્જન યાત્રા કાઢી નાખવા માટે એક અપીલ કરેલ છે ટ્રાફિક નિયમનમાં કઈ રીતે સહકાર આપશે ટ્રાફિક નિયમનમાં મારા ચૌદસો ને વીસ જેટલા કાર્યકર્તાઓની નોંધણી થઈ છે જે લોકો સતત શહેરના વિવિધ વિસ્તારોમાં કાર્યરત રહેશે ને જ્યાં જ્યાં ટ્રાક ટ્રક ટેમ્પો ટ્રાફિક હશે ત્યાં અડચણરૂપ ટ્રાફિક ક્લિયર કરવાના પ્રયત્ન કરશે કેટલી મૂર્તિઓ વિસર્જન થશે સુરતમાં એકવીસ કુટુંબ તળાવો મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યા છે અને અંદાજીત એસી હજારથી ઉપરની મૂર્તિઓ છે નાની મોટી મૂર્તિઓ મળીને ને જેમાં હજીરા પોર્ટ પર સાત હજારથી આઠ હજાર મોટી મૂર્તિઓ અને નાની મૂર્તિઓ મળીને પંડત દિવિજય મૂર્તિઓનું વિસજન થશે